હેલો ફ્રેન્ડ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો આજ શનિવાર છે ને, તો છોકરીઓ આજ વહેલી સ્કૂલેથી આવી ગઈ છે. 12:30 અત્યારે થયા છે ને છોકરીઓ વહેલી જ આવી ગઈ હતી સ્કૂલેથી, 11:30 વાગે જ આવી ગઈ હતી. પછી ઉંઆથી નાસ્તો લઈને આવી, તો બસ નાસ્તો કર્યો, એ ખીચડી લઈને આવી હતી તો ખીચડી ખાધી. અને હવે અત્યારે બે બહેનો રમે છે. અને આજ મારા ભાઈ ને મારા ભાભી પણ આવવાના છે, તો બસ સાંજે તો સોનિયાનું શાક થશે. તો છોકરીઓ જો સ્કૂલે ખીચડી લઈને આવી હતી ને, તો એ બે ખાઈ લીધી છે. તો બસ હવે થોડું ઘણું રસોઈમાં કરવાનું છે. તો અત્યારે બે બહેનો અહીંયા એના સ્ટોન ને એના મોતીથી રમે છે.
જો ગાઈસ, અમારા સ્ટોન.
અને રેમસા પણ અહીંયા જ છે.
Hello guys.
તો આજ છે ને મારા ભાઈ ને મારા ભાભીને આવવાના છે, તો બસ કામ તો આજ વહેલું જ થઈ ગયું હતું, કેમ કે કામકાજ એટલું હતું નહીં કાંઈ. તો ચાલો હવે બપોર પછી રોટી પાણી ખાઈને ભાણવડથી નીકળશે, કેમ કે ઈદ હતી ને તો મારા ભાભી એની મમ્મીના ઘરે ગયા હતા ઈદ કરવા. મારો ભાઈ એને તેડીને પછી ડાયરેક્ટ ભાણવડથી ત્યાં આવશે. તો હવે અત્યારે બસ કામકાજ તો થઈ ગયું છે, થોડી ઘણી રસોઈ કરવાની છે, તો આપણે રસોઈ પહેલાં કરી લઈએ ફટાફટ ને કામે થઈ ગયું છે. તો બપોરે 2:30-3 વાગે એ લોકો આવી જશે. તો ચાલો હવે પહેલાં કામકાજ કરી લઈએ, પછી રૂહાન આવે ને પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, રૂહાન આવી ગયો છે હવે અત્યારે.
Hello guys. Hello guys. આ નાને ઘરેથી
એને નાનીના ઘરે ગયો હતો ને પછી અહીંયાથી આવ્યો છે. ભાતું કડા આવ્યો અહીંયા? ફૂઈ ઘરે.
ફૂઈ ઘરે.
ફૂઈ ઘરે.
Hello guys. Hello guys. રૂહાન આવ્યો તો અમે ફૂલ ખુશી થાય. એ ફુવા બી હતા મિલે.
તો ચાલો ફ્રેન્ડ, સાંજની રસોઈ માટે સોનિયા પણ રાખી દીધા છે અને છોકરા બહાર રમે છે. અને કોક આવે મહેમાન એટલે લાઇટ તો, લાઇટનો તો કાયમનું છે, પણ બપોરની ડીમ થઈ ગઈ છે, સાવ એટલે સાવ ડીમ છે અત્યારે. તો ચાલો હવે રસોઈ પણ આપણે કરવા માંડી વહેલાસર. તો ચાલો રસોઈના ટાઈમે મળીએ આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈ કરું છું, લાઇટ હજી આવી નથી. ચોખા પાકે છે અહીંયા, શાક પાકે છે. શાક ને ચોખા બે હારે પાકે છે ને રોટલા સરસ થઈ ગયા છે. રોટલા મેં છે ને વહેલા કરી લીધા, લાઇટ હજી આવી નથી ને તો એના હિસાબે વહેલી જ રસોઈ કરવા બેસી ગઈ છું. હજી તો એટલા બધા વાગ્યા નથી, હજી તો 7:45 જ થયા છે.
તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લઈએ. છોકરાઓને ભૂખ લાગી છે હવે બધાઓને. કઈ ના ઠેકડા ઠેકડી કરે છે, તો હવે બધાને ફૂલ ભૂખ લાગી ગઈ છે ઠેકડા મારી મારી. તો ચાલો ફટાફટ રસોઈ કરી લઈએ આપણે. બહુ સરસ સોનિયાનું શાક પાકે છે, મસાલો પણ રેડી જ છે. તો મેં કીધું ચાલો હવે સોનિયા સોતરાઈ જાય ને તો મસાલો આપણે એડ કરી દઈએ એમાં.
Next morning.
તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ ડે મોર્નિંગ છે અત્યારે ને આજ થઈ ઉઠી ગયા છે બધાને, નાસ્તા પાણી પણ થઈ ગયા છે ને મેં ઘરનું કામકાજ પણ કરી લીધું છે. એ લોકોને છે ને આજ રવિવાર છે ને તો બપોરે આજ જમીને નીકળી જવું છે. મારા ભાઈ ને ભાભી આવ્યા છે ને કાલના, તો એને નીકળી જવું છે આજે. તો છોકરા બધા મોતી થઈને રમે છે, તો આજે અખની કરવી છે. તો ચાલો હવે એની જ બસ રસોઈની તૈયારી છે. તો 10 વાગ્યા છે, થોડી વાર પછી રસોઈની તૈયારી કરું. છોકરા બધાય રમે છે અને રીમસા શું છે તે કર કર જ નકરું કર્યા રાખે છે. મને લાગે છે ને તાવ બાવ ચડશે કાંઈક, વાત વધારે કરે છે આજને. થોડો થોડો ઝીણો ઝીણો વરસાદ થોડી થોડી વારે આવી જાય છે. બસ છોકરા રમે છે.
Hello guys.
છોકરા આવે છે ને જાય છે ને પંખામાં ઘડી ઘડી મને એ જ બીક લાગે છે. પંખો ચાલુ છે ને તો વળી હાથ બાથ છોકરા નાખી લઈએ. તો ચાલો હવે રસોઈને આપણે તૈયારી કરવા માંડી. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે થાય છે બપોરની રસોઈ ને લાઇટ અત્યારે પાછી વહી ગઈ છે. તો બપોરની રસોઈમાં આપણે પાકે છે ચિકનવાળી અખની. તો બસ હા, અખની વઘારી તો દીધી છે. જેટલા બધા વાયગા નથી, કંઈક બારક જેવું થયું હશે. હા, 12:15 થયા છે. ચાલો ફટાફટ રસોઈ કરી લે, પછી છે ને મારા ભાઈને ને અને જલાલશાહની દરગાહે જવું છે, તો એ બે જશે જલાલશાહની દરગાહે, પછી ત્યાંથી ડાયરેક્ટ ઘરે વયા જશે. તો હવે અત્યારે બસ રસોઈ થાય છે. તો ચાલો પહેલાં રસોઈ કરી લે ને રોટી પાણીનું કરી લે, પછી તો એ વહેલાસર નીકળી જાય. આમ તો નમાજ બાદ જશે. પહેલાં રસોઈ કરીને રોટી પાણીનું કરી લે.
Guys.
તો ફ્રેન્ડ્સ, રૂહાન રેડી થઈ ગયો છે ને હવે જાય છે ઘરે. એના પહેલે જશે દરગાહે ને પછી જશે ઘરે.
ફુઈના આજે દરગાહે.
ના, કોઈ નથી આવતા દરગાહે. તું જ ને તો આમ નહીં હચે.
બધે સફળ છે.
હે?
લાઈટ લાઈટ ચાલુ.
એમ કે છે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દયો એના સાટું.
ચાલો, હવે રૂહાન જાય છે ઘરે, બાય બાય કરી દો.
Bye bye.
ચાલો ફ્રેન્ડ્સ, રૂહાન ને મારા ભાઈ ને બધે વયા ગયા છે ઘરે અને મેં પણ ઘરનું કામકાજ કર્યું, ફ્રેશ થઈને છોકરીઓને પણ નવરાવી, બે ગયું છે પડવા અત્યારે ને કામકાજ થઈ ગયું છે. તો ચાલો, હવે અત્યારે થોડું ઘણું રસોઈનું કરવાનું છે, હજી તો વાર છે. વરસાદ પણ ફૂલ ચડ્યો છે અને માથું બહુ જ દુખા રાખે છે, કેમ કે બહાર તડકો જ નથી નીકળતો. એવું હોય ને, તડકો ના નીકળે ને છામલા જેવું હોય ને તો બહુ જ માથું દુખે મારું. તો ચાલો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.